બોલીએ જીવંતિકા માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવતું જીવંતિકા માતાના વ્રત વિશે વાત કરીશું કે આ વ્રતનું ઉજવણું કેવી રીતે થાય તથા આ વ્રતના દિવસે કઈ વસ્તુનું ધ્યાન રાખવું, શું કરવું, શું ન કરવું, કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ જીવંતિકા વ્રતના નિયમો વિશે પણ વાત કરીશું કે જેથી કરીને જો આપ આ વ્રતમાં કોઈ ભૂલ કરતા હોય તો આપનાથી ભૂલ ન થાય અને આપને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને જે લોકો જીવંતિકા માતાનું વ્રત કરે છે તેમને આ વિડીયો ખાસ મોકલજો, તે લોકોને ખૂબ જ ઉપયોગી બનશે. પરંતુ એ પહેલાં કોમેન્ટ સેક્શનમાં જય જીવંતિકામાં જરૂરથી લખજો. મિત્રો, જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ મહિનાના શુક્રવારે થાય છે. કોઈ પણ એક શુક્રવાર જીવંતિકા માતાનું વ્રત કરવાનું હોય છે. 5, 7 કે 9 કે પછી 11 એમ કરીને એકી વર્ષમાં આ વ્રત કરવામાં આવે છે કે જેમાં માં જીવંતિકાનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત પોતાના બાળકની, પોતાના સંતાનની રક્ષા માટે થાય છે અને ઘણી બહેનો પોતાના પરિવારની રક્ષા માટે પણ આ વ્રત કરે છે. જે લોકોને બાળક નથી, જે લોકોને સંતાન નથી, તે પોતાના પરિવારની રક્ષા અર્થે આ જીવંતિકા માતાનું વ્રત કરે છે. શ્રાવણ મહિનાનો કોઈ પણ એક શુક્રવાર આ વ્રત થાય છે. શક્ય હોય તો સુદ પક્ષનો શુક્રવાર આવે તેમાં જ આ વ્રત કરી લેવાનું, એટલે કે શરૂઆતના શુક્રવારમાં જ વ્રત કરી લેવાનું. જો કોઈ અડચણ હોય, માસિક ધર્મમાં હોય, સૂતક હોય તો પછીના શુક્રવાર પણ આપ આ વ્રત કરી શકો છો. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. જીવંતિકા માતાના વ્રતમાં લાલ રંગનો ખૂબ જ મહિમા છે. માતાજીને લાલ રંગની વસ્તુ અર્પણ કરવામાં આવે છે. આજે લાલ રંગની વસ્તુઓ ખાવામાં આવે છે અને લાલ રંગની વસ્તુઓ પહેરવામાં આવે છે તથા પીળા રંગની વસ્તુઓ માતાજીને અર્પણ થતી નથી તથા પીળા રંગની વસ્તુઓ આજે પહેરવામાં પણ આવતી નથી. એટલે આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવાનું. વ્રત કરનાર બહેને પીળા રંગના વસ્ત્રો કે પીળા રંગના ઘરેણાનો ઉપયોગ કરવાનો નહીં, લાલ વસ્ત્રો જ પહેરવા જોઈએ તથા જે કોઈ વિધવા બહેનો હોય તેને સફેદ વસ્ત્રો આજે પહેરવા જોઈએ. આજે વહેતું જળ ઓળંગવું નહીં અને લીલા કે પીળા કપડાથી બનેલા મંડપની નીચે જવું પણ નહીં. આજે રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ પણ કરવાનું હોય છે. જો આપણે જીવંતિકા વ્રતના ઉજવણા વિશે વાત કરીએ તો કે 5, 7 કે 9 વર્ષ સુધી આ વ્રત કરીને તેનું ઉજવણું કરવામાં આવે છે કે જેમાં વ્રતનું ઉજવણું શક્ય હોય તો શ્રાવણ માસના પહેલા શુક્રવારે જ કરી લેવું. જો શક્ય ન હોય, કોઈ અડચણ હોય તો અન્ય કોઈ પણ શુક્રવારે કરી શકાય. જો આપે 5 વર્ષનું વ્રત લીધું હોય તો પાંચમા વર્ષના શ્રાવણ મહિનાના શુક્રવારે જે દિવસે આ વ્રત કરવાના હોય તે દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું.
ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુંવારિકા અને એક બટુકને ભાવપૂર્વક જમાડવા જોઈએ કે જે એક કુટુંબના હોય તો પણ ચાલે અને અલગ અલગ હોય તો પણ ચાલે. ભોજનમાં ગમે તે વાનગી બનાવી શકાય, પણ એક મિષ્ટાન જરૂરથી હોવું જોઈએ. આ ભોજન માની પ્રસાદી છે, એટલે આ પ્રસાદી ગ્રહણ કરનાર હર કોઈના આચાર વિચાર અને લાગણીની પણ શુદ્ધિ થાય છે. એટલે આ પ્રસાદી વ્રત કરનાર બહેનના ઘરના સભ્યો પણ લઈ શકે છે તથા તેમાંથી થોડી પ્રસાદી વ્રત કરનાર બહેને પણ લેવી જોઈએ, પરંતુ પીળા રંગની વસ્તુ ન હોય તેનું ધ્યાન રાખવાનું. સૌભાગ્યવતી સ્ત્રી બટુક અને કુમારિકાને આમંત્રિત કરી પહેલા ચોખા અને ફૂલથી પૂજન કરવાનું, ત્યારબાદ તેને ભાવપૂર્વક જમાડવાના. જમાડી લીધા પછી યથાશક્તિ વસ્ત્ર આપવા. વસ્ત્ર આપી ન શકીએ તો સૌભાગ્યને શણગારની વસ્તુ આપવી, બટુક અને કુમારિકાને ઉપયોગી થાય એવી વસ્તુ આપવાની અથવા તો તેને દક્ષિણા પણ આપી શકાય. આ વ્રતનું ઉજવણું કરી લીધા પછી પણ આજીવન આ વ્રત કરી શકાય છે. એ પછી એક વખત ઉજવણું થઈ જાય એ પછી બીજી વખત ઉજવણું કરવાની જરૂર રહેતી નથી. ગર્ભાવસ્થા દરમિયાન પણ આ જીવંતિકા માતાનું વ્રત થઈ શકે છે, પરંતુ જો આપનાથી રેવાય તો જ વ્રત કરવાનું અથવા તો આવતા વર્ષે પણ આ વ્રત કરી શકો છો. ધારો કે આપનું આ વર્ષ ત્રીજું વર્ષ હોય અને આપ પ્રેગ્નેન્ટ હોય અને આપનાથી વ્રત ન થઈ શકે તો આવતું વર્ષ કરવાનું કે જે ત્રીજું જ વર્ષ ગણાશે, નહીં કે ચોથું વર્ષ. જો કોઈ બહેનોએ નથણી પહેરી હોય, કાનમાં બુટિયા પહેર્યા હોય અથવા તો બીજી કોઈ પણ એવી સોનાની વસ્તુ ધારણ કરેલી હોય કે જે નીકળી શકતી તેમ ન હોય તો પૂજા કરતા પહેલા તેના ઉપર કંકુનો ચાંદલો કરી લેવાનો, કેમ કે વ્રતમાં પીળા રંગની વસ્તુ વર્જિત છે અને સોનું પીળા રંગનું છે, એટલા માટે જો તે નીકળી ન શકે તો આ રીતે કરી શકાય. આ વ્રતમાં આ પીળી વસ્તુ અડી શકો છો, પરંતુ શક્ય હોય ત્યાં સુધી પીળી વસ્તુ અડવી નહીં. ઘરના કોઈ માટે રસોઈ બનાવવાની હોય કે પછી બીજું કોઈ પણ કાર્ય હોય તે પીળા રંગની વસ્તુને આપ અડો નહીં તો વધુ સારું છે. અને જો અડવી પડે એમ જ હોય, આપણા સિવાય બીજું કોઈ હોય નહીં, ઘરમાં કામ કરનાર બીજું કોઈ ન હોય તો આપ પીળા રંગની વસ્તુ અડી શકો છો. ભૂલચૂક માતાજી પાસે માફી માગી લેવાની. આ વ્રત જેને બાળક ન હોય, સંતાન ન હોય તે પણ કરી શકે છે તથા શ્રાવણ મહિનાનો એક જ શુક્રવાર આ વ્રત કરવાનું હોય છે. આ જીવંતિકા વ્રતમાં ઘઉંનો શીરો બનાવવામાં આવે છે. જે કોઈ બહેનોને ઘઉંનો શીરો ભાવતો ન હોય તો તે રવાનો અથવા રાજગરાનો શીરો પણ બનાવીને પ્રસાદીમાં લઈ શકે છે.
આ વ્રતમાં આપ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, પીળા રંગ સિવાયના કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો, જ્યુસ પણ લઈ શકાય, ચા, દૂધ, કોફી પણ લઈ શકાય છે. અને જો આપ ફરાળ લેવું હોય તો તેમાં પણ આપ સાબુદાણા, સામો, બટેકાનો ઉપયોગ કરી શકો છો. પરંતુ શક્ય હોય ત્યાં સુધી ફ્રૂટ જ લેવાનું. જો એવું લાગે કે આપણે ફરાળ લેવું જ પડશે તો જ ફરાળ લેવાનું, કે જેમાં પણ પીળા રંગની કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવો નહીં. ઘણા બહેનો ફરાળમાં હળદરનો ઉપયોગ કરતા હોય તો આજે ફરાળમાં હળદરનો ઉપયોગ કરવાનો નહીં. શીરામાં ઘણા લોકો ગોળનો ઉપયોગ કરતા હોય છે તો તે ગોળ પીળો ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો આપની પાસે સફેદ ગોળ હોય તો તેનો ઉપયોગ કરવાનો અથવા તો ખાંડ નાખીને પણ શીરો બનાવી શકાય. પરંતુ જે કોઈને ડાયાબિટીસ હોય તે ખાંડની જગ્યાએ સફેદ ગોળનો ઉપયોગ કરી શકે છે. જે આજે આપણે ઘીનો ઉપયોગ કરીએ તેમાં પણ ઘરના ઘીનો ઉપયોગ કરીએ તો વધુ ઉત્તમ છે, કેમ કે બહારનું ઘી કદાચ મિશ્રિત હોઈ શકે, પીળો રંગ હોઈ શકે, એવું બની શકે છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જીવંતિકા વ્રતની વિધિ જાણીશું. લાઈવ વિડીયો દ્વારા અમે આપને પૂજા વિધિ બતાવીશું કે જેથી કરીને આપને પૂજા કરવામાં સરળતા રહે અને વ્રતની કથા પણ સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આપ અમારી સાથે તે બંને વિડીયો જોશો અને અમારી સાથે સત્સંગ કરશો. તો મિત્રો, આવી રીતે જીવંતિકા વ્રતના કેટલાક નિયમો છે કે જેના વિશે મેં આપને જણાવ્યું. આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેના વિશે આપને યોગ્ય ઉત્તર આપવામાં આવશે. અથવા તો અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે ત્યાં પણ આપ મેસેજ કરીને અમને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને વોટ્સએપમાં મેસેજ કરો છો ત્યારે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલવામાં આવશે કે જેમાં આપ જોડાઈ જાઓ છો તો આપને નિત્ય અનેક તીર્થ સ્થળોના દર્શન કરવાનો લાવો ઘર બેઠા ફ્રીમાં મળશે. તો આશા રાખીએ છીએ કે આપ તે દર્શનનો લાવો અચૂક લેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.